Visnagar શહેરના આઈટીઆઈ પાસે આવેલા રેલવે ક્રોસિંગના રિપેરિંગ કામકાજ કારણે બે દિવસ ફાટક બંધ રાખવામાં આવતા બહારગામથી આવતા વાહનો અને શહેરમાંથી બહાર નીકળતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો, જેના કારણે શહેરના અંદરના વિસ્તારમાં ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો. આજે ગુરુવારે સાંજે આઈટીઆઈ ફાટક પર પેવર બ્લોકની કામગીરી પૂર્ણ થતાં આજે મોડી સાંજે આ ફાટક ખુલ્લું મૂકવામાં આવશે તેવી જાણકારી રેલવે વિભાગ દ્વારા આપવામાં આવી હતી. શહેરના આઈટીઆઈ ફાટક પર પેવર બ્લોકની કામગીરી પૂર્ણ કરવામાં આવી હતી, જેના કારણે હવે વિસનગર અંબાજી હાઈવે ઉપર જતા વાહન ચાલકોએ રાહત અનુભવી હતી. શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, તો આવો અને ટોઠા, ડુંગળીયું, રગડ, હલ્દી જેવી અમારી અનેક સ્પેશિયાલિસ્ટ આઇટમોની મોજ માણો શ્રી વસંતા હલ્દી સેન્ટરમાં. તો આજે જ પરિવાર સાથે પધારો. પેરેડાઇઝ કોમ્પ્લેક્સ, એચપી પેટ્રોલ પંપની બાજુમાં, કડા રોડ, વિસનગર. મોબાઈલ નંબર અઠ્ઠાણું બે છેતાલીસ પાંસઠ જીરો તેર, ત્રેસઠ ત્રેપન પંદર નવ સાતસો તેતાલીસ. કોંગ્રેસ પાર્ટી દ્વારા સમગ્ર દેશમાં તેના એકસો ને ઓગણચાલીસમાં સ્થાપના દિવસની ઉજવણી કરી રહી છે, ત્યારે વિસનગર શહેરમાં પણ કોંગ્રેસ સમિતિ દ્વારા એકસો ઓગણચાલીસમાં સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં કોંગ્રેસના કાર્યકરોએ ત્રણ દરવાજા ટાવર ચોક ખાતે પાર્ટીનો ધ્વજ લહેરાવ્યો હતો અને કોંગ્રેસ જિંદાબાદના નારા લગાવ્યા હતા. જેમાં કોંગ્રેસના કાર્યકરોએ ગાંધીજી અને સરદાર પટેલની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવી ઉજવણી કરી હતી. સ્થાપના દિવસની ઉજવણી શહેરના અને તાલુકા કોંગ્રેસ સમિતિના જૂજ કાર્યકરો જ હાજર રહ્યા હતા, જેમાં સેવા દળના પણ સો વર્ષ થતાં કાર્યકરોએ ઉજવણી કરી હતી. રાષ્ટ્રીય કોંગ્રેસનો એકસો ને ઓગણચાલીસમો સ્થાપના દિવસ હોવા છતાં પણ વિસનગર શહેર અને તાલુકાના કેટલાય ઉચ્ચ હોદ્દા ઉપર બિરાજમાન કાર્યકરો અને આગેવાનો જોવા મળ્યા ન હતા. આજના કાર્યક્રમમાં કોંગ્રેસના જૂજ કાર્યકરોએ હાજર રહી ઉજવણી કરી હતી. કોંગ્રેસના સ્થાપના દિવસે પણ ચૂંટણી ટાઈમે પણ ફરતા કેટલાક કાર્યકરો જોવા ન મળતા ચર્ચાનો વિષય બન્યો હતો. આજના કાર્યક્રમમાં વિસનગર શહેર કોંગ્રેસ પ્રમુખ હિરેનભાઈ પટેલ, બાબુલાલ વાસણવાળા, મહેશભાઈ રાઠોડ, અમૃતજી ઝાલા, અશોકસિંહ વાઘેલા, ગોવિંદભાઈ પટેલ તલાટી, હેમુભાઈ રબારી, મનુજી ઠાકોર, નરેશભાઈ નાગર, વિષ્ણુભાઈ દવે, બિપિનચંદ્ર રાઠોડ, શિવુભા, મુસ્તાકભાઈ બહેલીમ, કોંગ્રેસ સમિતિના કાર્યકરો હાજર રહ્યા હતા.
ઠાકોર અમૃતસિંહ ઝાલા, પ્રદેશ ટ્રેનિંગ કોઓર્ડિનેટર. આજે અઠ્યાવીસ ડિસેમ્બર એટલે કે કોંગ્રેસનો સ્થાપના દિવસ. અઢારસો ને પંચ્યાસીની અંદર કોંગ્રેસની સ્થાપના થયેલી, જેને આજે એકસો ને ઓગણચાલીસમું વર્ષ ચાલુ થાય છે. કોંગ્રેસ પાર્ટી એક એવી માસ બેઝ પાર્ટી છે અને જ્યારે કોંગ્રેસની સ્થાપના થઈ ત્યારે એ પહેલાં આપ જાણીએ છીએ કે અંગ્રેજોનું, મતલબ કે વિદેશીઓનું શાસન હતું અને એ વિદેશીઓના શાસન ભારતની પ્રજા ઉપર જ્યારે જુલમ ગુજારતા હતા ત્યારે એ જોર જુલમની અંદરથી મુક્તિ અપાવવાના ધ્યેયથી એ વખતે અઢારસો ને પંચ્યાસીની અંદર બોતેર પ્રતિનિધિઓથી કોંગ્રેસની સ્થાપના થયેલી અને એ કોંગ્રેસની સ્થાપના મુંબઈની અંદર ગોપાળદાસ તેજપાલ સંસ્કૃત પાઠશાળાની અંદર સ્થાપના કરવામાં આવેલી. મુખ્ય ઉદ્દેશ તો એ જ હતો કે વિદેશી પ્રજાઓનું ભારતની પ્રજાઓ પર જે અમાનુષી વર્તન, શોષણ અને ભેદભાવ નીતિ હતી, તો ભેદભાવ નીતિની અંદરથી બહાર લાવવા માટે એ અંગ્રેજ પ્રજા સામે, એ વિદેશ પ્રજા વિદેશીઓની સામે આ આંદોલન શરૂ થયેલું. આ બોતેર પ્રતિનિધિઓથી ચાલુ થયેલું આંદોલન આજે એકસો ને ઓગણચાલીસમાં વર્ષની અંદર પ્રવેશ કરે છે ત્યારે આખા ઇન્ડિયાની અંદર એક માસ બેઝ પાર્ટી બની ગઈ છે અને એક મોટા મોટી જો પાર્ટી હોય તો એ કોંગ્રેસ પાર્ટી છે. કોંગ્રેસનો મૂળ ધ્યેય એ છે કે ગરીબ પ્રજાને બેઠી કરવી, ગરીબ પ્રજાનું શોષણ અટકાવવું, બેરોજગારી હોય એને રોજગારી આપવી, એટલે ખેડૂતોને યોગ્ય ન્યાય આપવો અને આમ જનતાને યોગ્ય ન્યાય આપવાના ધ્યેય સાથે આ એક કોંગ્રેસ પાર્ટીનું એ સ્થાપના થયેલી છે. એ ધ્યેયને વરેલી પાર્ટી જ્યારે છે, ભલે આજે ગુજરાતની અંદર ત્રીસ ત્રીસ વર્ષ સુધી શાસન ન હોવા છતાંય જેના લોહીની અંદર કોંગ્રેસને બ્લડ વહે છે એવા કોંગ્રેસીઓ આજ સુધી પણ એક અડે અડીખમ રીતે કોંગ્રેસ સાથે જોડાયેલા છે અને કોંગ્રેસ સાથે સંમત છે. જય કોંગ્રેસ, જય કોંગ્રેસ.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.